હેલો સ્ટુડન્ટ્સ, હું છું Hiren Rajyaguru અને આજે આપણે જોવાનું છે B com sem 3નું જે છે Income Tax. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ચોથું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે અન્ય સાધનોની આવક, એટલે કે Income from other sources. આજે આપણે એમાં જે છે એ saurashtra Universityમાં 2024માં પૂછાયેલો પહેલો દાખલો જોવાનો છે. આમ તો બધાય દાખલા સાથે કરીએ તો પણ કાંઈ પ્રશ્ન નથી, બરોબર છે, બધા ઇઝી છે. પણ આપણે છે એ એક એક દાખલો કરીએ તો તમારે કોઈ પર્ટિક્યુલર દાખલો જોવો હોય તો તમારે છે એ કટિંગ પુટિંગ કરવું નહીં, બરાબર. ડાયરેક્ટ તમારે એ જ સમમાં જઈ અને તમે સમ જોઈ શકશો, બરાબર છે. એટલે બધા અલગ અલગ કરાવું છું, બરાબર. ચાલો, તો શું કહેવા માગે છે પહેલો દાખલો? તો કે નીચે આપેલ માહિતી પરથી શ્રી અજયની આકારણી વર્ષ 2024-25 માટે અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ કરપાત્ર આવકની ગણતરી કરો. માહિતીઓ આપી છે આપણને. 10 ટકાની ભારત સરકારની લોન આપી છે, 50,000ના અદાણી લિમિટેડના 10 ટકાના ડિબેન્ચર્સ આપ્યા છે, 80,000ના 9 ટકાના મ્યુનિસિપલ ડિબેન્ચર્સ આપ્યા છે, ધવલ લિમિટેડના કરપાત્ર ડિબેન્ચર્સનું વ્યાજ 8,000, એમાં ટીડીએસ આપ્યો છે આપણને, લોટરીની આવક ચોખ્ખી આપી છે, ખુલાસા વગરની રોકડ આપી છે, રિલાયન્સ લિમિટેડના ઇક્વિટી શેરનું ડિવિડન્ડ આપ્યું છે, 50,000ના 12 ટકાના કર્તવ્ય લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર્સ, એમાં ટીડીએસ આપ્યો છે, 7 ટકાના કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડનું વ્યાજ આપ્યું છે, રાજકોટમાં આવેલ ખેતીની જમીનમાંથી આવક આપી છે અને યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા તરફથી મળેલ ડિવિડન્ડ આપ્યું છે અને પત્તાની રમતનું નુકસાન આપેલું છે. આટલી માહિતી આપી છે આપણને. એમ કીધું છે કે ભાઈ, અન્ય સાધનોની આવકના શીર્ષક હેઠળ આપણે કરપાત્ર આવકની ગણતરી કરવાની છે. તો આપણે પહેલાં તો પત્રક બનાવી લેવાનું છે, બરાબર. અજયની આકારણી વર્ષ 2024-25 માટે અન્ય સાધનોના શીર્ષક હેઠળની કરપાત્ર આવક, બરાબર છે, એની ગણતરી દર્શાવતું પત્રક અથવા તો કરપાત્ર આવક કાંઈ પણ લખી શકો. પાછલું વર્ષ 23-24, કારણ કે આકારણી વર્ષ આપણને 24-25 આપેલું છે ક્વેશ્ચનમાં, એટલે 24-25, બરાબર છે. અને પાન એમાં મેં ક્વેશ્ચનમાં કીધો છે, બરાબર છે, જેવું તમે લખો એવું ચાલે. પેલું છે ભારત સરકારની લોન, બરાબર છે. શું કહેવા માગે છે? તો કે ભારત સરકારની લોન છે, બરાબર. હવે સરને ઘણા બધાને ક્વેશ્ચન થતો હશે અને પહેલાં આપણે આ વાત ઉપર ડિસ્કશન થઈ ગઈ છે, બરાબર છે, કે ભાઈ જે છે એ ભારત સરકારની લોન એટલે ભારત સરકારની લોન આપણે લીધેલી નથી, એટલે કે જે એસી છે એને લીધેલી નથી, પણ કઈ રીતે? તો કે એનું કોઈ પણ જે બોન્ડ છે અથવા તો એની કોઈ પણ એવી પોલિસી છે જેમાં આપણે રોકાણ કરેલું છે, બરાબર. તો એક રીતે આપણે સરકારને એવી પોલિસીમાં રોકાણ કરી અને આપણે એને લોન આપીએ છીએ, પ્રોવાઈડ કરીએ છીએ, એવું આપણે સમજવાનું છે. એટલે આ ભારત સરકારની લોન એક જાતનું આપણું રોકાણ છે, બરાબર છે. તો એનું આપણે જે આવક છે, બરાબર, તો એ આપણે આવકમાં લખશું. ભારત સરકારની લોન પર આપણે જે વ્યાજ મળશે એ કેટલા ટકા છે? તો કે 1 લાખની આપણું રોકાણ છે એમાં 10% આપણને મળશે, એટલે 1 લાખના 10% 10,000 આપણને આવક તરીકે મળશે, બરાબર છે. ચાલો, બીજા નંબરમાં છે 50,000ના અદાણી લિમિટેડના 10 ટકાના ડિબેન્ચર્સ. ચાલો, અદાણી લિમિટેડના 10 ટકાના ડિબેન્ચર છે તો એનું આપણને વ્યાજ મળશે, તો 50,000ના 10% એટલે 5,000. તો અહીંયા આપણે અદાણી લિમિટેડના ડિબેન્ચર પર વ્યાજ કેટલું લખશું? તો કે 5,000, હજાર, બરાબર છે. ચાલો, પછી છે ત્રીજા નંબરમાં આપણને કીધું છે તો કે ભાઈ 80,000ના 9%ના મ્યુનિસિપલ ડિબેન્ચર્સ. ચાલો, તો મ્યુનિસિપલ ડિબેન્ચર પર આપણને વ્યાજ 9% છે, એટલે આ 80,000ના 9%, 8 9 72, 7,200 આપણને વ્યાજ છે એ આવક થશે અને પૂરેપૂરું કરપાત્ર થશે. પછી છે ધવલ લિમિટેડના કરપાત્ર ડિબેન્ચરનું વ્યાજ, એમાં 8,000 વ્યાજ આપ્યું છે અને ટીડીએસ આપણને 20%નો કીધો છે. ચાલો, તો કરપાત્ર ડિબેન્ચર કીધું છે, એમાં વ્યાજ આપ્યું છે અને ટીડીએસ કીધું છે, તો આમાં ટીડીએસમાં આપણે ગ્રોસિંગ અપ કરવું પડશે, જે આપણે ધવલ લિમિટેડના વ્યાજની ગણતરી કરશું ત્યારે, બરોબર છે. તો અહીંયા આપણે ટીડીએસ ઓલરેડી કટ થઈ ગયો હશે, તો જે આપણે વ્યાજની રકમ છે એને ગુણ્યા 100 અને જે વધારાની રકમ છે 20% છે એટલે બાકીના કેટલા વધ્યા? તો કે 80. 80 આપણે જોવાનું છે, તો 8,000 ગુણ્યા 100 ભાગ્યા 80 કરશું આપણે તો એ આવશે 10,000 અને 10,000 છે આપણે કરપાત્ર એનું છે એ શું આવશે? તો કે રકમ આવશે કેની? તો કે ધવલ લિમિટેડના કરપાત્ર ડિબેન્ચરની. પછી છે લોટરીની આવક ચોખ્ખી આપી છે, આપણે ગ્રોસ જોઈ છે, બરોબર છે. અને કેટલી છે? 17,500 અને એમાં ટીડીએસ છે 30%, તો 17,500 છે મારી પાસે લોટરીની આવક, બરાબર. પણ મારે ગ્રોસ જોઈ છે તો એને ગુણ્યા 100 અને ટીડીએસ કેટલો કપાઈ ગયો છે? તો કે 30%, તો બાકીના વધ્યા કેટલા? તો કે 70. તો 100માંથી 70 હું માઇનસ કરું તો મારી પાસે ગ્રોસ આવી જશે 17,500, એને ગુણ્યા 100 ભાગ્યા 70, એટલે એ આવી જશે 25,000 અને એ આવશે મારી લોટરીની આવક, બરાબર. લોટરીની આવક મારી પાસે કેટલી આવી જશે? જે છે એ 25,000, બરાબર છે. પછી છે ખુલાસા વગરની રોકડ. ચાલો, તો ખુલાસા વગરની રોકડ 60,000 છે અને ખુલાસા વગરની કોઈ પણ મિલકત હોય પૂરેપૂરી ટેક્સેબલ થશે અન્ય સાધનના આવક હેઠળ, 60,000 આપણી કરપાત્ર. પછી છે રિલાયન્સ લિમિટેડના ઇક્વિટી શેરનું ડિવિડન્ડ. તો ડિવિડન્ડ તમને ખબર છે 2020-21 પછી બધા જ છે એ કેવા થઈ ગયા છે? ટેક્સેબલ થઈ ગયા છે, બરાબર છે. તો આ છે આપણું રિલાયન્સનું ડિવિડન્ડ કેટલું છે? તો કે 8,000, તો 8,000 ટેક્સેબલ થશે, બરાબર. પાંચમા નંબરમાં 50,000ના 12%ના કર્તવ્ય લિમિટેડના કરમુક્ત ડિબેન્ચર્સ, બરાબર. ડિબેન્ચર્સ આપ્યા છે, કરમુક્ત કીધું છે, ટીડીએસ કીધું છે, તો આમાં આપણે ટીડીએસ એપ્લાય કરવું પડશે, ગ્રોસિંગ અપ કરવું પડશે. તો 12,000, 50,000ના 12% એટલે 12 50 ને 60, 6,000, બરાબર. તો અહીંયા આપણે કર્તવ્ય લિમિટેડના ડિબેન્ચરમાં 6,000 વ્યાજ છે, એને ગુણ્યા 100, એને ભાંગ્યા કેટલા ટકા ટીડીએસ છે? તો કે 20%. તો બાકીની રકમ આપણે અહીંયા મૂકશું તો ભાંગ્યા 80, તો 6,000 ગુણ્યા 100 ભાંગ્યા 80, તો એ આવશે 7,500 અને એ આવશે અહીંયા કર્તવ્ય લિમિટેડના કરપાત્ર ડિબેન્ચર્સનું વ્યાજ, બરાબર છે. ચાલો, પછી છે 7%ના કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડનું વ્યાજ. ચાલો, તો 7%ના કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડ આપણે ઇન્ટ્રોડક્શનના વિડીયોમાં વાત થઈ ગઈ કે ભાઈ આ જે બોન્ડ છે એ આપણા ટેક્સ ફ્રી છે, એટલે આમાં આપણને કાંઈ પણ છે એ ટેક્સેબલ છે નહીં, નીલ આવશે, બરાબર. પછી છે રાજકોટમાં આવેલ ખેતીની જમીનમાંથી મળેલ આવક. હવે ભારતમાં ખેતીની જમીન છે અને એમાંથી આવક મળે છે તો અન્ય સાધનની આવક હેઠળ એ શું આવશે? તો કે ટેક્સ ફ્રી, એટલે કે પૂરેપૂરું ટેક્સ ફ્રી, બરાબર. એટલે એમાં કોઈ પણ જાતનો ટેક્સ છે લાગશે નહીં, એટલે એ પણ નીલ. પછી છે યુનિટ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા તરફથી મળેલ ડિવિડન્ડ. ચાલો, યુટીઆઈ તરફથી મળેલ ડિવિડન્ડ છે, બરાબર. તો ઘણા બધા યુટીઆઈનું નામ સાંભળી અને એને શું કરી નાખશે? નીલ. પણ નહીં કરવાનું. શું કામ કે ભાઈ જે 2020-21થી આપણો નવો રૂલ લાગુ પડ્યો છે અને એમ કીધું છે કે ભાઈ ગમે ત્યાંથી તમને ડિવિડન્ડની આવક મળે તો ડિવિડન્ડની આવક તમારે પૂરેપૂરી ટેક્સેબલ કરવાની છે, બરાબર. તો આ યુટીઆઈ તરફથી મળેલ ડિવિડન્ડ પણ તમારું ટેક્સેબલ છે. કેટલું આપેલું છે? તો કે 1000. તો એકે 1000 આપણે જે છે એ શું કરવાનું છે? તો કે ટેક્સેબલ, બરાબર, કરપાત્ર. પછી છે એ પત્તાની રમતનું નુકસાન. ચાલો, તો પત્તાની રમતનું નુકસાન છે, આવક હોય તો આમાં લેવાની, જાવક હોય એટલે કે તો પણ આપણે આને કહેવાનું કે ભાઈ અમે પત્તાની રમતનું નુકસાન 1000 10,000 કરીને બેઠા છીએ, બરાબર. તો એ માઇનસ થશે, બરાબર છે. ચાલો, આ સિવાય આમાં કોઈ ડિડક્શન છે આપણને આપેલું નથી, એટલે આપણે જેટલી આવક થઈ છે બધી આવકને આપણે શું કરશું? ટોટલ કરી નાખશું, બરાબર. અને પછી જે આવશે આપણી શું આવશે? ટેક્સેબલ જે છે એ ઇન્કમ આવશે અન્ય સાધનોની, એટલે કે અધર સોર્સિસની. તો કરી નાખીએ 10,000, 10,000, 5,000, 7,200, 10,000, 25,000, 60,000, 8,000, 7,500, 1,000 અને માઇનસ 10,000. ચાલો, તો એ આવશે 1,23,700. તો અહીંયા આવશે 1,23,700, બરાબર. અને આ શું આવશે? આપણી અન્ય સાધનોની કુલ કરપાત્ર આવક, બરાબર, કે 1,23,700. અને આ થઈ ગયો આપણો પેલો દાખલો, બરાબર છે. છતાં કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો, અને જો વિડીયો ગમે તો તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ છે તમને સરળતાથી મળતા રહે. Thank you.